એ જી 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 પછી માતા જા, એ ઓલી માતા માતા હોય કોઈ દારે મન ના ગણી. એક દી પિતા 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 હોય મારા વીરા કોઈ શંકર જેવાઈ દે.
જય હો.
પણ ઓલી ધમરવતી નાગણીએ તન જેદી નેણે ની રીછો, અરે મારા નવકુંડ નવકુંડ માયલા વીર ખેતલા બાણ જતન મનાવું.
હા હા, ધમ ધમિયાન લેશે મારા વીરા ખેતલા ધૂપ. હે બોલી અગર રે બતી મારા વીરા તન ધરશું. પછી આવજે મારી જોગ માયાના ઘુઘરિયાળા પાલખે. એજી એજી એ ઓલી વાસના લેવા મારા વીર ખેતલાઓ.
એ એક દી પોઢો જાણું હવે પિયાળમાં, પોઢો જાણું હવે પિયાળમાં. હલવલા હાદી મારા હે રાવણ દેવના હબળજે. આ સાઉન્ડ, હા, આ સાઉન્ડ, હા, પણ મને બુમાડે, એ મને એક દી બુમાડે.
એ મને યાદ બુમાડે એ થાને વીરા બેઠો,
એ બેઠો
એ તેજી મન ખતે રે એ રમાડી દવ ખેતલા. પણ એવો ઈ જસદણના ઝૂપ જાડવેથી આ મારી બહુસરના વધામણા લઈ અને લેર્યું લેતો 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 એમ કહેવાય એ સાવંડ ગામની માલિપા આજ વાંકડિયાના એ મઢડાની માલિપા આ ખોડિયારના મઢડે આજ મહેમાન થઈને આવ્યો હોય બાપો. ભાઈ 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 અને દાદા લાલવાદી ફૂલવાદી વિયોદા આજ મોરલી વગાડ અને આજ મને જસદણથી નીકળું સાવણ ગામની માલિપા આવું અને આજ મારા જસદણ મંડળની માલિપા મારો આયુનો આગેવાન કે બાપ જો તું મોરલી વગાડ વાદી આજ મોરલી વગાડ અને તારી મોરલીના સુરની માલિપા કોઈ એવી તાકાત નથી કે આજ મને વાંકડિયાના મઢની માલિપા જાતા કોઈ પકડી લે બાપ. હે અને મોર મારો આયુનો આગેવાન ધડ્યો જાય અને વાહે લાલવાદી ફૂલવાદી મોરલી વગાડી અને પણ કેવી મોરલી બાપ! હા આવડિયા,
એ હા મોજ, હા અમારા એક ભાઈને મોજ આવી ગઈ. 501 રૂપિયો આપી દે અને મારી ખોડિયાર નો માંડવો વધાવે બાપ, મારી ખોડિયાર જાજુ દે. એ બાપો બાપો બાપો,
એ હા મારો ભુજિયો નાગ એ હા મારો સાઉન્ડ સાઉન્ડ ભાઈ, આ મારો આજે સાઉન્ડ સાઉન્ડ,
એ હજીરા
એ હા મારો ભુજિયો બાપો બાપો બાપો, આ મારા જસદણના પાલખનો ધણી, ધણી રમી લે બાપ.
એ આ સુખદેવભાઈની મોજ.
એ એ ભલાયો ભલાયો. આવી રીતે મારો પાલખનો ધણી મારા જસદણના ઝુબદાર આવી આવ ભાઈ હો. અને ખરેખર જેનું કચ્છ કાઠિયાવાડમાં બહુ જબરદસ્ત નામ એવા અમારે, જો કે મારા મામા થાય છે ભાઈ હાલ ઉટવડ, જેને માં સિકોતર માની ખરેખર કેસેટ બનાવ્યું હોય એવા કલાકારની પણ હાજરી હોય એવા મારે જગદીશભાઈ રાવળદેવ તેમજ એમની સાથે જે કાંઈ મહેમાન હોય બધા એની પર વ્યો ભાઈ, વ્યો સ્ટેજમાંથી વ્યો ભાઈ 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 ભાઈ. અને એવી જગદંબા આ જેમ જેમ ભુવા બદલશે એમ રાવળદેવ આજે અમારા જગદીશભાઈના ભાવથી, હમણાં મેં કીધું ને કે ખરેખર આ સ્ટાફ નો આવે ભાઈ હો, એવો બધો સ્ટાફ છે, પણ બધો ભાવ છે ભાઈ, ભાવ છે ને ભગવતી છે, ભાવ છે ને ભગવાન છે ને જ્યાં ભાવ નથી ત્યાં કાંઈ નથી. પધારો જગાભાઈ, પધારો, સ્ટેજમાંથી આવો. મારી કુકડા તારા કરોડ હન મારી પેલી પાખે એ મારી કાવરા, પણ તાવાની માલિપા તળીને ખાઈ ગયા જેદી મુગલ બાદશાહ.
જય હો.
પણ એક દિના સમય 4-12 નો સમય થઈ જાય અને જસદણના એ ઝુપ જાડવે મારી આજ મારી બહુસર એ કુકડાની ગોતે સડે બાબો.
ભલાય ભલાય.
અને તેથી દાદા આજ મારી બહુસર પડકાર ફેંકે કે જેને જેને મારો કુકડો ખાધો હોય આજ માની જાઓ. અને તેથી 13 તુંગા લક્ષરની માલિપા મુગલ બાદશાહનું લશ્કર એ માતાજીનો કુકડો એ તેલની માલિપા તળીને ખાઈ ગયા હોય. તેથી માતાજી બહુસર કે જો જેને મારો કુકડો ખાધો હોય અને હવારમાં જો દી ઉગે અને જો પેટની માલિપા કુકડા ન બોલાવું ને તો તો બાપુ બહુસર નો કહેવાય.
કે તારો કુકડો કુક કરી બોલ્યો રે મર ગયો માજે એ રાત રાત.
એ તારો કુકડો કુક કરી, એ તારો કુકડો કુક કરી બોલ્યો રે, બોલ્યો રે, મરઘો બોલ્યો માં જમરા. એ હા મારી વિહોત, હા.
એ આ સગત
એ હા મારી શક્તિ, ભલો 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 ભલો, જય હો.
એ હા મારી બહુસર રમી લે બાપ, રમી લે.
એ માડી નોતો સાંધો ને નોતો માડી સુરા, પણ માડી નોતા નોતા માતાજી નોતા જેદી આભની માલપા નવલખ તારલા. પણ તેથી માડી ભાલી જુગ પેલાની મારી હકત દેવી જોગણી રે. પણ ભેલી ભેલી રમે મારી બાપલ બેટાની જેદી બહુસરા.
આવી બાપ મારી બહુસર અને મારી હકાત રમતી હોય, બંને દેવીને યાદ કર. પણ કઈ બાપ, પણ કઈ બાપ, મને લઈ જા, લઈ જા, એ મને લઈ જા, લઈ જા, લઈ જા માના મઢડાની માય, માના મઢડાની માય. માતાજી મારા, માતાજી મારા, માતાજી મારા હૈડા કેરો હાથ, માતાજી મારા મનડા કેરો હાથ.
આયો આજે સાઉન્ડ. જય હો, જય હો, બાપો બાપો.
મને લેરું તારી લાગી માં, મને લેરું તારી લાગી, મને લેરું તારી લાગી લાગી લાગી, માના મઢડાની માય, માના મઢડાની માય. માતાજી મારા, માતાજી મારા, માતાજી મારા હૈયડા કેરો હાય, માતાજી મારા મનડા કેરો હાય.
જય હો, જય હો.
એ બાપો બાપો,
આદેશ.
ભાઈ ભાઈ ભાઈ, એ હા મારી બહુસર વિહોત. હા એ હા બેન, મને લેરું તારી લાગી, મને લેરું તારી લાગી, એ મને લેરું તારી લાગી લાગી લાગી, માના મોઢડાની માય, માના મોઢડાની માય. માતાજી મારા, માતાજી મારા, માતાજી મારા હૈડા કેરો હાથ, માતાજી મારા મનડા કેરો હાથ.